મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. પેર એટલે પેર, આજે સેલની અંદર બધી અલગ અલગ પ્રકારની પેરો જ બતાવવાના છે. જેટલા વિડીયા મૂક્યા એટલે બધા વિડીયા જોવાના છે, કારણ કે આ બધી ફૂલ ડિસ્કાઉન્ટવાળી આઈટમો આપણે મૂકી છે. આ ચેન બેગ જો, કમ્પ્લીટ કંપની ફ્રેશ પીસ, તમને મસ્ત સુપર ક્વોલિટી આપવાના છે. આની અંદર સાઇઝ મળશે તમને એક્સેલથી લઈને 7XL સુધીની સાઇઝ. આપણે બધી સાઇઝ બતાવશું. તો પહેલાં એ 7XL બતાવીએ છીએ. એનો કુર્તો જુઓ, એકદમ હેવી ક્વોલિટીનું કપડું, પેન્ટની લેન્થ પૂરેપૂરી મારી જવાબદારીથી, ફરમો પૂરેપૂરો મારી જવાબદારીથી. આ 7XL જોઈ લો તમે, ફરમો જો, રબર અને નાડો બે આવશે. અને આ એનો દુપટ્ટો. 750 રૂપિયામાં આવી સરસ પેર આપવાના છે. કાપડની ફૂલ ગેરંટી, હેવી એટલે હેવી કોટન અને રેયોન પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ આવશે, ચાલુ આઈટમ નહીં. એના કલર જુઓ તમે, આ બ્લેક કલર છે અજરકની અંદર, આ લેરિયાવાળો છે ગ્રે કલર, આ મરૂન કલર છે, આ જોઈ લ્યો મરૂન કલર, આ ઝેરી લીલો કલર છે, એકદમ મસ્ત ઝેરી લીલો ચેક્સ વાળી પેટર્ન છે આખી. આ ગ્રે કલર છે. બધી 7XLની પેર છે, આપણે સેટ વાઇઝ જ બતાવવાના છે. આ જો એકદમ મસ્ત છે, બીટ કલર છે, આખો બીટ કલર. થોડો સમયનો અભાવ છે તો આપણે બધું ખોલી ખોલી નથી બતાવતા. પર્પલ કલર છે, આ જો તમે, એકદમ એટલે એકદમ ઘાટો પર્પલ કલર છે. આ નેવી બ્લુ કલર છે, મસ્ત મજાનો નેવી બ્લુ કલર. હવે આપણે 6XLની સાઇઝ બતાવીએ છીએ. આ જો ફરમાં એકદમ મસ્ત આવશે 6XL, બોડીવાળાને ક્યાંય અટકવાનું નથી. 750 રૂપિયામાં મસ્ત મજાની આઈટમનો ઓર્ડર ઉમંડજો કરવા. આ જોઈ લો તમે 6XL. ફરી નોટ કરી દઉં છું, આવતીકાલે સાતમના દિવસે બપોરે 2 વાગ્યા સુધી શોપ ખુલ્લી રહેવાની છે. નોટ કરી લેજો, જેને ખરીદી કરવી હોય આવી જાજો, બાકી રહી ગયા હોય, મહેમાન આવતા હોય, બહારથી આવતા હોય એના માટે. મરૂન કલર છે, આ એક બીટ કલર છે, આ બ્લેક કલર છે, આ મેથી પીળો કલર છે, આ બ્લુ કલર છે, આ પર્પલ. આ જ રીતના બધી સાઈઝ આવશે. આપણે બે સાઈઝ બતાવી દીધી એટલે આપણે વેરાયટીનો આઈડિયો આવી જાય. આ જ રીતના આપણી પાસે 5XLની size, 4XL, XXXL, XXL અને XL. Colour chart આ મળી જશે. ફરમાં ફૂલ આવશે, માપ કરતા એક નંબર નાનો લ્યો ને તોય થઈ જશે, એવી સરસ ક્વોલિટી છે. 6XLની અંદર બહુ મસ્ત મસ્ત છે. એક એક પીસ આપણે બધી સાઈઝો નથી બતાવતા તો એક એક પીસ કાઢીને બતાવી દઉં.
જે 7માં હતા ને એ જ આવશે બધા 6ની અંદર. આ જોઈ લો, બધામાં કલર સેમ છે એટલે આપણે બધી સાઈઝ નથી બતાવતા. 7થી લઈને XL સુધી બધામાં આ કલર ચાર્ટ આવશે, જોઈ લો. ઓર્ડર કરવો હોય ઝડપથી કરી દેજો. આ જોઈ લો, મેથી પીળો કલર છે. આ તમને જોવાની મજા આવે. આપણે ખોલવું નહોતું કેમ કે સમય નથી આપણી પાસે, પણ આપણા કસ્ટમરને જોવું ગમે એટલે આપણે ખોલીને બતાવી દઈએ. આ જો તમે આ જોઈ લ્યો, બધી મસ્ત મસ્ત આઈટમ છે. આ જોઈ લ્યો, આ મસ્ત છે, આ જોઈ લ્યો. અને એક આ XL, double XL, triple, 4, 5, 6 ને 7, આ બધા કલરની અંદર બધી સાઈઝ મળી જવાની છે. હવે આપણે સાડીની અંદર બતાવીએ છીએ. 600 વાળી સાડી 500 રૂપિયાના સેલમાં મૂકી આઈટમ બતાવી દઉં છું.